હલો,
બોલો બોલો ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું. શું પૂછવાનું છે?
અમારે એક ખેતર વેચાણ થી લીધેલ છે, અમારા કાકા બાનામાં જ હતું.
હમ હમ
એટલે ભૈયાનું જ હતું. પેલા ભાગ અમારે આવ્યો
હમ
નવી શરત નહોતો એટલે દસ્તાવેજ થતો નતો.
હમ
પછી અમે જોવાની શરત કરાયું.
હમ
જોવાની શરત કરાવીને અમારા ભૈયામાં કે દસ્તાવેજ થી કે આમ કે સીધી લીટી ના આવે.
હમ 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 હમ
અમે દસ્તાવેજ થી ત્રણે ભાઈએ લીધું, કાકા બાના ભાઈ છે, ત્રણ જણાએ લીધું.
બરોબર છે.
એમ એક ને પૈસાની જરૂર પડી કે મારે વેચવું છે.
હમ
તેમાં કાકાજી હતા ને અહીંયા વેચાતું રાખ્યું.
હમ
40 અને 22 ગોઠાનું ખેતર. એટલે અમારે 2.5 એકર મારે ભાગ આવે ને 5 એકર તો અહીંયા પડે.
હમ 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 હમ
એટલે તેમને એક ભાગ તો અહીંયા જાય, એક નહીં.
શું છે?
એટલે 7 એકર હે એટલે ત્રણ જણા એને વેચાતું લીધેલું હતું ને
હા, પડી જાય. 7 એકરના ભાગ પડે 3. હાલો ને,
એમ પડે.
7 એકરના 3 ભાગ પડે, કોઈ ચિંતા ન કરો. આગળ પૂછો.
ના, બસ એ જ કે પૂછવું તો બીજું કઈ નતું.
હા, પડી જાય. કચ્છમાંથી છે ને?
ના, કચ્છમાં નહીં, હાતલપર તાલુકો.
હા, બરોબર, પડશે પડશે, ચિંતા ન કરો. હો.
અમે ઓલા સર્કલ ને કીધું ને, સર્કલ મને કે એમ કરાય કે તમે ટુકડા તો અલગ અલગ છેડતા હશો કે ત્રણે ત્રણ, એટલે તમે અડધો કે કરી આલો, પણ અડધો અડધ કહું લીધેલું મારે કાકે ને મારાથી અડધો અડધ એમ ના કરાય ને એમ.
હમ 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 હા હા હા, બરોબર છે. એક ધ્યાન રાખવાનું, ટુકડો કરતી વખતે 2 એકર 1 એકર થી નાનો ન થવો જોઈએ.
હા,
2 એકર થી નાનો થતો હોય તો પિયત નોંધાવી દેવાનું, પછી 1 એકર થી નાનો ન થાય એનું ધ્યાન રાખવાનું બસ. હા, કોઈ ચિંતા ન કરો.
ના, 1 એકર થી નથી, એમ તો 2.5 2.5 એકર આવે.
હા, એટલે એ તો હું સમજી ગયો. આ તો વિશેષ જાણકારી બીજા ભાઈઓ સાંભળતા હોય ને ફોન, એના માટે દીધી. એટલે એનો પ્રશ્નનો જવાબ એ સાથે આવી જાય ને એટલા માટે દીધી. હા, કરી નાખો, થઈ જશે.
ના ના, બરોબર,
હા, કોઈ ચિંતા ન કરો.
એ સારું.